નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ શિયાળાની જે ઋતુ છે એની અંદર આપણે જ્યારે શિયાળા પાકની અંદર રાયડો છે, જીરું છે, ધાણા છે, ઘઉં છે, એ બધા પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. તો તેની અંદર આપણે જ્યારે પાણી આપીએ છીએ તેની અંદર આપણે શું આપવું જોઈએ? પાણીની અંદર ડ્રીપ હોય તો ડ્રીપની અંદર તમે આપી શકો છો અથવા ફ્લડ હોય તો ફ્લડની અંદર પણ તમે આપી શકો છો. તેની અંદર તમને શું આપવું તે હું તમને કહું છું. જો આપણે સૌ પ્રથમ જ્યારે પાણી આપીએ છીએ ત્યારે તમારા માટે એક આ પ્રોડક્ટ છે, જે આ પ્રોડક્ટનો યુઝ કરવાથી એક સારું એવું રિઝલ્ટ મળે છે. આનો ડોઝ છે પર એકર 500 ગ્રામ. એક આ પ્રોડક્ટ છે અને તમને બીજી એક પ્રોડક્ટ છે, ચાલો તમને હું બતાવું છું. એક આ જે પ્રોડક્ટ ટ્રાયકોડર્મા કહેવાય છે, જે નિસર્ગા મલ્ટીપેક્સ કંપનીનું આવે છે, તેનું એક સરસ મજાનું રિઝલ્ટ મળે છે. તો પર એકર 1 કિલો નાખવાનું. અને બીજું એક આ પ્રોડક્ટ છે સેફ્રૂટ, તે તમે તમારા કોઈ પણ પાક, શિયાળો પાક હોય કે અધર કોઈ દાડમનો પાક હોય, દાડમની અંદર તમારે નિમિટોડમાં કામ કરે છે. પર એકર 1 કિલોથી 2 કિલો યુઝ કરવાનું, તો તમારે નિમિટોડમાં પણ કંટ્રોલ કરે છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. તો આપ સૌ ખેડૂત મિત્રોને આગ્રહ છે, આ બંને પ્રોડક્ટનો યુઝ કરો તો તમને સારું મજાનું રિઝલ્ટ મળશે. શિયાળા પાકમાં તમે જ્યારે પાણી આપો છો ત્યારે તમારે આ પ્રોડક્ટનો યુઝ અવશ્ય કરવાનો, જેથી તમારે અંદર આવતો સુકારો, જીરુમાં પણ ઘણા બધાનો લાસ્ટમાં આવે છે સુકારાનો પ્રોબ્લેમ, તો તેનામાં આ પ્રોડક્ટ કંટ્રોલ કરે છે. તો આપ સૌને આગ્રહ છે, આ પ્રોડક્ટનો યુઝ કરો. અસ્તુ, ધન્યવાદ.